આ એન્જોય કરવાનું કોઈ સ્થળ નથી, આત્મિક અનુભૂતિ, આત્મિક આનંદ મેળવવા માટેનું સ્થળ છે. એવી હસ્તગીરીની ભૂમિ પવિત્ર રહે એટલું જ.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. જૈનોની નગરી એટલે કહી શકાય palitana. પાલીતાણાની આ નગરીમાં ભારત અને દેશ વિદેશમાંથી જૈનો દર્શન માટે પધારતા હોય છે. કરોડો મુનિઓ છે એ અહીંયા મોક્ષને પામ્યા છે, એવી આ પવિત્ર ભૂમિ છે. આપણે વાત કરવી છે palitana વિશે, શેત્રુંજય પર્વત વિશે વાત કરીશું અને હસ્તગિરિ વિશે વાત કરીશું. હસ્તગિરિ છે એવું નયનરમ્ય દ્રશ્ય છે, પરંતુ પૂજા અર્ચન માટેનું આ એવું ધાર્મિક સ્થળ છે, એની માટે આપણે ખાસ વાત કરવી છે. મનીષભાઈ, સૌથી પહેલો સવાલ એ છે આપનો, હસ્તગિરિ કેવા પ્રકારનું મંદિર છે?
હસ્તગિરિ એક પ્રાચીન ભૂમિ છે. જૈન ધર્મની અંદર ઊંડા જે એમના બધા વિષયો છે એમાં શત્રુંજયની 5 જીવંત ટૂંક છે. એ પૈકીની એક જીવંત ટૂંક એટલે હસ્તગિરિ છે. ઓરિજિનલ નામ એનું હસ્તિગિરી છે. પરમાત્મા આદિશ્વર ભગવાન જે શત્રુંજય ઉપર બિરાજમાન છે, એમના પ્રથમ દીકરા, પ્રથમ સંતાન, પ્રથમ પુત્ર એટલે કે ભરત મહારાજા જે ચક્રવર્તી હતા, એ જ્યારે યાત્રાએ આવ્યા ત્યારે એમના હાથીઓ વગેરે ત્યાં આગળ રહેલા અને એમના હાથીઓને ત્યાં રહેવાથી એક અલગ ફિલિંગ્સ થયેલી હતી અને એ લોકો દેવગતિને પામ્યા અને એના આધારે એ પર્વત ઉપર હાથીઓ રહેવાના કારણે હસ્તિગિરી એવું નામ પડ્યું. અને શત્રુંજયની જ એક ટૂંક છે. શત્રુંજય ઉપર 9 ટૂંકો આવેલી છે અલગ અલગ, જેની અંદર 860થી વધારે મંદિરો છે. તો અહીંયા આગળ હસ્તિગિરી એટલે કે હસ્તગિરી જે પ્રચલિત હસ્તગિરી નામથી છે, તેની ઉપર અત્યારે આખી મોટી દેવકુલિકા કે જેની અંદર 72 જિનાલયો છે. આખો રંગમંડપ ચતુર્મુખ જિનાલય છે, ચૌમુખ કહી શકાય, ચારે બાજુ પરમાત્માના દર્શન થાય એવી સરસ મજાની ગૂંથણીવાળું, એવી નકશીવાળું, શિલ્પકામવાળું, આખું 4 રંગમંડપવાળું, 4 ગર્ભગૃહ કહી શકાય એવી 72 જિનાલયની આખી રચના અને દેવકુલિકા જેવી રચનાવાળું આખું મોટું ઉત્તુંગ શિખર છે અને મોટામાં મોટું દેરાસર છે. જે રીતે રાજસ્થાનમાં રાણકપુર છે એનાથી વિશેષ કહી શકાય એવું આ હસ્તગીરીનું દેરાસર છે. અને ચારે બાજુ તમે જુઓ શત્રુંજી નદી કિલ્લોલ કરે છે, પાણી ભરપૂર હોય, નૈસર્ગિક વાતાવરણ, પ્રાકૃતિક વાતાવરણ, આધ્યાત્મિકતા ખીલે એવું વાતાવરણ એ ભૂમિ ઉપર છે. પણ આધ્યાત્મિકતાને અકબંધ રાખવી એ આપણા સૌની ફરજ છે. ત્યાં આગળ પ્રવાસન સ્થળ ન થઈ જાય, લોકો રજાના દિવસોમાં ગાડીઓ અને મોટરસાયકલ લઈ અને છેક ઉપર સુધી ભાગી જાય અને પ્રવાસન સ્થળ કરે એ વ્યાજબી નથી. એની ઉપર વિચાર મંથન કરવો જરૂરી છે. બાકી નૈસર્ગિક આટલા મોટા દેરાસરો, આટલું મોટું શિલ્પ જ્યાં આગળ છે, એવા એક પ્રાકૃતિક સૌંદર્યથી ભરેલા તીર્થની ગરિમા દુનિયાભરમાં અત્યારે ગવાઈ રહી છે. અને શત્રુંજયની જ એક ટૂંક આ અમારું હસ્તગિરિ તીર્થ છે, જ્યાં palitana માટે એટલે કે શત્રુંજય માટે યાત્રાએ આવનાર યાત્રિકો અવશ્ય હસ્તગીરીની પણ યાત્રા કરે છે. હસ્તગીરી ઉપર જવા માટે મોટર માર્ગ બન્યો છે, કામ માટે બનાવેલો હતો, પગથિયા પણ છે. ચાલીને જવામાં જે યાત્રાનો આનંદ છે એ મોટર માર્ગમાં નહીં આવે અને એ જ રોડ પાછો પગથિયા માર્ગ પાછો પ્રસ્થાપિત થાય તો ખરેખર પવિત્રતા પાછી અકબંધ રહે. કારણ મોટર માર્ગ છે એટલે લોકો એન્જોય કરવા આવી જાય છે. આ એન્જોય કરવાનું કોઈ સ્થળ નથી, આત્મિક અનુભૂતિ, આત્મિક આનંદ મેળવવા માટેનું સ્થળ છે. એવી હસ્તગીરીની ભૂમિ પવિત્ર રહે એટલું જ.
મનીષભાઈ, જે પ્રકારે સમય બદલાયો છે, યુવક યુવતીઓ પણ આ સ્થળે જાય છે, Photography, સેલ્ફી એવું થતું હોય છે, એટલે કંઈક ને કંઈક પ્રવાસન સ્થળ તરીકે બન્યું. પણ લોકોને આપ એવો કોઈક મેસેજ આપો કે જે પવિત્રતા જળવાઈ રહે.
ને ખાસ આપણી જે મૂળભૂત સંસ્કૃતિ છે, આપણા જે સંસ્કારો છે, એ એટલીસ્ટ પવિત્ર ભૂમિઓમાં આપણે જ્યારે જઈએ ત્યારે આપણા પોતાના કોન્શિયસ બાઇટથી આપણે વિચારવાનું છે કે આપણે કઈ ભૂમિ ઉપર જઈએ છીએ, ક્યાં જઈએ છીએ, જ્યાં તીર્થંકરો, સિદ્ધ પરમાત્માઓએ સાધના કરી છે, અનેક ઋષિમુનિઓએ, અનેક સાધુ ભગવંતોએ જ્યાં તપશ્ચર્યા કરી છે, એ ભૂમિની પવિત્રતા જાળવવી એ સ્વયં દરેક યુવાન અને યુવતીઓની ફરજ છે. કોઈ પણ ધર્મથી બિલોંગ્સ હોય એની હારે મતલબ નથી, કોઈ પણ ધર્મનું સ્થળ હોય એની હારે મતલબ નથી, પણ દરેક આવા પવિત્ર સ્થળે જ્યાં પૂર્વના આપણા સંસ્કારો રેડાયેલા છે, આપણી સંસ્કૃતિ છે અને જેને પૂર્વના કાળથી આપણે યાત્રાધામ તરીકે જોઈએ છીએ, તો એ યાત્રાધામમાં યાત્રાના વિકાસ માટે યાત્રાના દ્રષ્ટિકોણથી આપણે યાત્રાએ જવું જોઈએ. આપણે સેલ્ફલી અહીંયા કોઈ બોર્ડ ન હોવું જોઈએ. હું તો કહું, તમે ફોરેનમાં ગમે ત્યાં ચાલ્યા જાઓ, શેક્સપિયરની કોઈ પણ એક નવી ઐતિહાસિક સ્મારક હશે તો ત્યાં જશો તો તમને ત્યાંની અનુભૂતિ જ થવા મળશે. ત્યાં તમે કેમ ડિસિપ્લિનમાં રહ્યો? તો આપણી આ ધરોહર છે, આવા પ્રાકૃતિક અને નૈસર્ગિક સ્થળે વિકસેલા તીર્થો અને જ્યાં પરમાત્મા બિરાજમાન છે, જ્યાં આપણા આચાર્ય ભગવંતોએ સાધના કરી છે, એવા સ્થળને સ્વયં રીતે, એમાં કોઈ ગાઈડલાઇન્સ ન જોઈએ, જનારે દરેકે પોતાની રીતે સ્વયં રીતે ત્યાં શિસ્તમાં રહેવું, ત્યાં કોઈ પણ અભદ્ર વર્તન ન કરવું, કોઈ પણ વ્યભિચાર ન કરવો, એ આપણે દરેકે વિચારવાનું છે અને આપણે પોતે જ એ તીર્થોની સુરક્ષા કરવાની છે.
દર્શક મિત્રો, આ હતા મનીષભાઈ. બહુ સ્પષ્ટપણે કહ્યું છે, યાત્રાધામ છે, જૈનોનું એક આ અતિ પવિત્ર સ્થળ છે, એને માત્ર પ્રવાસન સ્થળ તરીકે ન ગણવું જોઈએ. માત્ર યાત્રાના જે કહી શકાય કે યાત્રિકો છે, યાત્રા કરવા જાય, પૂજા અર્ચન કરે, એનું જે મહત્વ રાખવું જોઈએ એ એમની બહુ સ્પષ્ટ વાત છે. ફરી મળીશું એક નવા વિષય સાથે, પરંતુ હું પણ આપ સૌને વિનંતી કરું છું, આ એક ધાર્મિક સ્થળ છે, એને પ્રવાસન સ્થળ તરીકે ન બનાવવું.